હર હર મહાદેવ. દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે સોમવાર, અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના શુભ દિવસે ભગવાન શંકરના આશીર્વાદથી આપણે આજનું દૈનિક રાશિફળ શરૂ કરીએ. અહીં તમને દરેક રાશિનું સંપૂર્ણ ભવિષ્યફળ, કાર્યક્ષેત્ર, આરોગ્ય, પ્રેમ જીવન અને શુભ સંકેતો વિશે વિસ્તૃત માર્ગદર્શન મળશે. દૈનિક રાશિફળ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે નવી શરૂઆત કરવા માટે અત્યંત શુભ રહેલો છે. તમે લાંબા સમયથી વિચારી રહ્યા હો તેવા પ્રોજેક્ટ અથવા કાર્યોને આજે હાથ ધરી શકશો. નોકરી કરતા જાતકોને નવી જવાબદારીઓ મળી શકે છે, જે ભવિષ્યમાં પ્રગતિના દ્વાર ખોલશે. સાંજના સમયે યોગા કે ધ્યાન કરવાથી તમને આંતરિક શાંતિનો અનુભવ થશે અને દિવસભરનો તણાવ દૂર થશે. પારિવારિક મોરચે તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહકાર મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે એક. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે ધંધામાં નવો મોડેલ અપનાવવો સફળ સાબિત થઈ શકે છે. જો તમે કોઈ નવા વ્યાપારિક આયોજન વિશે વિચારી રહ્યા હોવ તો આજે તેના પર અમલ કરવાનું શ્રેષ્ઠ રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય મહેનત અને ધ્યાન કેન્દ્રિત કરવાનો છે, જે તેમને પરીક્ષામાં ઉત્તમ પરિણામ અપાવશે. ઘરમાં સંતાન વિશે ચર્ચાઓ થઈ શકે છે, જે સકારાત્મક નિષ્કર્ષ પર પહોંચશે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકોને આજે નાણાકીય બાબતોમાં સ્પષ્ટતા, ક્લિયારિટી જરૂરથી મળશે. લાંબા સમયથી અટકાયેલા નાણાકીય મુદ્દાઓનો ઉકેલ આવી શકે છે. જૂના મિત્રો સાથેની મુલાકાત તમને આનંદ અને નવી ઉર્જા અપાવશે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેતી વખતે જાતે સામેથી વાત ન વધારવી તે હિતાવહ રહેશે, જેથી કોઈપણ પ્રકારની ગેરસમજણ ટાળી શકાય. આજનો શુભ રંગ છે હળવો પીળો. આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
કર્ક રાશિના જાતકો માટે આજે ઘર ખર્ચ માટે નવી યોજનાઓ બનાવવાનો દિવસ છે. તમે બજેટિંગ અને બચત પર વધુ ધ્યાન આપી શકો છો. તમારી માતા સાથેના સંબંધો આજે વધુ સુધરશે અને તેમનો સહયોગ તમને મળશે. નોકરી કરતા જાતકો માટે સ્થળાંતર સંબંધિત ચર્ચાઓ થવાની શક્યતા રહેલી છે, જેના પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આજનો શુભ રંગ છે ચાંદી જેવો. શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો આજે પોતાના સંચિત કામો પૂરા કરી શકશો. લાંબા સમયથી પેન્ડિંગ રહેલા કાર્યોને આજે પૂર્ણ કરવા માટે સારો દિવસ છે. જોકે આજે લોકો ઉપર વિશ્વાસ ન કરો તેથી સલાહ આપવામાં આવે છે. ખાસ કરીને નવા પરિચિતો પર વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું અત્યંત જરૂરી છે, જેથી અકસ્માત ટાળી શકાય. આજનો શુભ રંગ છે સોનેરી તેમજ આજનો શુભ અંક છે ત્રણ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજે બોસ સાથેની મીટિંગ સફળ રહેશે. તમારા વિચારો અને પ્રસ્તાવોને સકારાત્મક પ્રતિસાદ મળશે. દાંપત્ય જીવનમાં સમજદારી અને ધીરજ રાખવી જરૂરી છે, જેથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. સાંજના પછી તમને આરામની જરૂર પડશે, તેથી દિવસભરના કાર્ય પછી પૂરતો આરામ લેવાનો પ્રયાસ કરો. શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે ચાર. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો દિવસ છે. વેપાર કરતા જાતકોને વિદેશી સંપર્ક લાભદાયી નીવડશે અને નવા અવસર પ્રાપ્ત થશે. પ્રેમ જીવન મધુર બનશે અને સંબંધોમાં નિકટતા આવશે. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરી શકશો. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે સાત. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે તણાવ થોડો વધારે રહી શકે છે. કામમાં ધીમું થવાની શક્યતા રહેલી છે, તેથી ધીરજ રાખવી. આર્થિક નિર્ણય લેતા પહેલાં ખૂબ જ વિચારપૂર્વક લેવા, જેથી કોઈ નુકસાન ન થાય. શાંતિ જાળવી રાખવી અને ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે આઠ. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકો માટે આજે મિત્રો સાથે મુસાફરીનો યોગ બની રહ્યો છે, જે આનંદદાયક રહેશે. વાહન સાધનમાં સુધારો શક્ય છે અથવા તમે નવા વાહનની ખરીદીનો વિચાર કરી શકો છો. નવું રોકાણ કરતા પહેલાં અવશ્ય વિચારજો અને નિષ્ણાંતોની સલાહ લેવી હિતાવહ રહેશે. આજનો શુભ રંગ છે નારંગી. આજનો શુભ અંક છે નવ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો આજે ભવિષ્યની યોજનાઓ તૈયાર કરવામાં વ્યસ્ત રહેશે. તમારા કાર્યો માટે દીર્ઘકાલીન આયોજન કરી શકશો. સંતાનનો સહયોગ તમને આનંદ અપાવશે. તેમના તરફથી સારા સમાચાર મળી શકે છે. જૂની મિલકત મુદ્દે નિર્ણય લેવાઈ શકે છે, જે તમારા પક્ષમાં રહેશે. આજનો શુભ રંગ છે ગ્રે. આજનો શુભ અંક છે ચાર. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે પ્રેમ જીવનમાં તણાવ ઓછો થશે અને સંબંધોમાં સુધાર જોવા મળશે. આજથી આરોગ્યપ્રદ આહાર શરૂ કરો અને તમારી દિનચર્યામાં વ્યાયામનો સમાવેશ કરો. ધર્મમાં રુચિ વધશે અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે જાંબલી. આજનો શુભ અંક છે બે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે આર્થિક લાભના યોગ રહેલા છે. તમને અણધારી રીતે ધન પ્રાપ્ત થઈ શકે છે. મુસાફરીમાં લાભ થશે, પછી ભલે તે વ્યવસાયિક હોય કે વ્યક્તિગત. જૂના મિત્ર તરફથી સહાયકતા મળશે, જે તમને મુશ્કેલીના સમયે મદદરૂપ થશે. આજનો શુભ રંગ છે નીલો. આજનો શુભ અંક છે એક. આજે શુભ શિવરાત્રિ પણ છે, તો ઓમ નમઃ શિવાયનો જાપ જરૂરથી કરો અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવો. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો કૃપા કરીને લાઈક, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં HYPE બટન દબાવીને અમારી વિડીયોને ખાસ બનાવો. મુકુંદ જોશી સાથે ભાવિ દર્શન, આપણું ભવિષ્ય આપણી ભાષામાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે.
વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો.